જીવું છું તો કરી દે ને.
ला देती।
આજે અપૂર્વએ એકદમ યુનિક એવી સેન્ડવિચ બનાવી છે. એની રેસીપી દરેક યુનિક જ હોય છે, કંઈક અલગ રીતે જ બનાવે છે. સેન્ડવિચ એણે ઘણીવાર બનાવી છે, પણ બધી જ વખત એની સેન્ડવિચ અલગ જ હોય છે કંઈક.
अब खाली।
આની લખેલી રેસીપી હું આપીશ તો તમે સામગ્રી બધી જોઈ શકશો. મારો વીડિયો ગમે તો પ્લીઝ લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો, શેર કરવાનું બિલકુલ ભૂલશો નહીં. આ સેન્ડવિચ તમને કેવી લાગી તે પણ મને ખાસ કોમેન્ટમાં જણાવશો. ફરીથી મળીશું આપણે કંઈક નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો અને કોમેન્ટ કરવાનું ખાસ ભૂલશો નહીં. મારો વીડિયો ક્યાંથી જુઓ છો તે પણ ખાસ જણાવશો. આવજો.